આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો વરસાદ તો કાંઈ આવતો નથી, પણ નકરો બફારો થાય છે. કામ કરીને ફ્રી થઈ ગયા. અહીંયા મમ્મી કપડાની ઘડી કરવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. કપડા સુકાઈ ગયા છે તો ત્યારે ચોમાસાના ઠેકાણે કરી દેવાય ને.
જો અત્યારે
આ વરસાદ તો આવ્યા જ કરશે.
હા છાંટા કોક કોક છાંટો આવે, પણ વરસાદ હારો નથી આવતો.
સાચી વાત છે.
એક વરસાદ થઈ જાય ને તો ગરમી વહી જાય.
હા, ગરમીના કંટાળી ગયા છીએ હવે.
હા, હવે જુઓ, આ અમે કાલ ઘડિયાળ તો રિપેર કરાવી હતી, પણ રાતમાં હવા ત્રણ વાગે બંધ થઈ ગઈ છે. હા, તો હવે પાછી અત્યારે અત્યારમાં હું રિપેર કરાવી આવું. સવારના દસ વાગ્યા છે, દુકાન તો ખુલી ગઈ હશે. તો હવે હું હા દસ વાગ્યા છે.
દસ વાગી ગયા. દસ વાગી ગયા. દસ વાગ્યા છે.
હા હા, હવે હું ઘડિયાળ લઈને જાઉં ને આજ આપણે આવવાના છે મહેમાન બપોરે,
હા.
એટલે આજે મહેમાન આવવાના છે તો ભાઈની ઘરે જમવાનું છે, તો પછી અમે ભાઈની ઘરે જઈશું. તો અમે પહોંચી ગયા છે ભાઈની ઘરે અને સાડા અગિયાર થઈ ગયા છે. ચેષ્ટાને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા એની બેગ તૈયાર કરી લીધી છે. આ જો અમારા બેનું આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આમ જો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમ કરો કર તો. જય શ્રી કૃષ્ણ કર.
અને અહીંયા ભાભી રસોઈ બનાવે છે. દાળ ઉકળે છે, એક ચૂલે ભાત થાય છે, એક ચૂલે શાક થાય છે. હા, ને રસ કાઢીને ફ્રીજમાં મૂકી દીધો છે. જો રીંગણ બટેકાનું શાક સરસ લોયામાં બનાવ્યું છે. અને હવે જો તે મમ્મી અહીંયા
હા, મારે છે હવે.
હરખું બધું આમ ને આમ મૂકે છે. અને હવે બેનનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે સ્કૂલે મૂકી. જો બપોર થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે. બધા જમવા બેસી ગયા છે.
હા, હાલો બધા જમવું.
હમ જો આજે રસોઈમાં દાળ ભાત, રીંગણ બટેકાનું શાક છે, તપેલું ભરીને રસ છે, છાશ ને ઈદડા ને.
એની તો અત્યારે વાત જ નથી કરવાની.
હમ જો અમારા બેન આવ્યા છે ને, એની પાસે આપણે વાળ કટિંગ કરાવી લેવી છે. નીચેથી વાળ ખરાબ થઈ ગયા હતા તો બેન કે કે લાવો હું તમને હરખા કરી દઉં, તે વ્યવસ્થિત વાળ કરી દેશે કટિંગ કરીને.
છે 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 છે.
હા, ચેષ્ટા જાંબુ ખાય છે ને પેપ્સી લઈને બેઠી છે. જો અહીંયા પેપ્સીની પાર્ટી ચાલુ છે.
હાલો બધા પેપ્સી ખાવા.
હા, દક્ષાબેન આવ્યા છે ને,
પેપ્સી ખાવા.
પેપ્સી ખાવા જ નથી આવ્યા પણ પેપ્સી ખવડાવી હતી એમ કયો.
પણ ઓલી વાળી ગઈ. હાય, અને સોયા માસી જોયા કે ન્યા ચા કાંઈ
આ ક્યાં ન્યા ગઈ પેપ્સી ખાવા? ખાટલે સડી.
હા, જો બધા અમે પેપ્સી ખાઈ છીએ. હવે આ વરસાદ આવતો નથી, ગરમી પડે તો પછી શું કરવું, પેપ્સી જ ખાવી પડે ને આપણે તઈ.
ખાવી પેપ્સી ખાઈને ગોદડી ઠંડુ રે, ઠંડક લેવી પડે એમ.
હા, એ વાત હાચી, વરસાદની ઠંડક નથી થતી, પેપ્સીની ઠંડક કરવી. સવા સાત વાગી ગયા છે અને જો અહીંયા હું મશીને બેઠી હતી, અહીંયા બે ભાઈ બેનને હોમવર્ક કરવા લઈને બેઠી હતી. બે ભાઈ બેન હોમવર્ક કરે છે. જો ચેષ્ટા અહીંયા લેસન કરે છે, મીત અહીંયા હોમવર્ક કરે છે. અને મારા ચાર વાઘા જે હું બનાવતી હતી એ આજે પૂરા થઈ ગયા છે, ચારે વાઘા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આ વાઘાનું પેકિંગ કરી દઈએ અને બે ભાઈ બહેનનું હોમવર્ક તપાસ કરી લઈએ.
મારું મોયે મોયે થઈ ગયું. આ કંબટ નતો લેવાનો. જોવો હું હું થઈ ગયું. આ અહીંયાથી નથી નીકળવું.
એક બટન ખરાબ કરી નાખ્યું છે ચેષ્ટાએ.
<laughs>
એવું તો રહેવાનું જ આવા કંપાસમાં.
પણ એમ નહીં, આ તૂટી ગયું, આ તૂટી ગયું તો ફિટ થઈ ગયું, પણ ખબર નહીં આ નથી થતું.
કાંકમાં મિસ્ટેક થઈ ગયો હોય આપણે ફિટ કરવામાં ને, એટલે એવું થઈ ગયું હોય. આઠ ને દસ થઈ ગઈ છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે. હવે અમારે બેસવું છે જમવા. તો જો મમ્મી અહીંયા સુરમું સોળે છે, ચેષ્ટાને સુરમું ખાવું તું.
હા, શેર મેં શ્રેષ્ઠ સુરમું ખાવું હતું, મેં કીધું સુરમું સોળ દઉં.
હા, પેલા સુરમું સોળ દે, બે ભાઈ બેન હમણાં આવે ક્યાં.
હા, અને આપણે તો બે હાવું ખાવું. તાર પપ્પા તો કાંઈ છે નહીં, દેહમાં ગયા.
હા, આજ તો પપ્પા દેહમાં ગયા છે એટલે.
હા, આપણે તો જે હોય એ ખાઈ લઈ.
હા તે
આપણે ઘી ગોળ ખાવાનો પ્રોગ્રામ છે આજ તો. રોટલી કરી નાખી છે, ઘી ગોળ ખાઈ લઈ.
હા હમ <laughs> ને જો અહીંયા બા શ્રેષ્ઠાને સુરમું સોળી દે.
બે જણા હાટું શાક કરવાની. હા, એને સુરમું ખાવું છે એટલે સુરમું સોળ દઉં.
હમ ને હવે અમે જમી લઈ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.